બહુ સરસ મૂવી બનાવ્યું છે. અદ્ભુત એમનો પ્રેમ બતાવ્યો છે. બધાને, દરેકને જોવા, અત્યારની જનરેશનને જોવાલાયક મૂવી છે. બહુ જ અદ્ભુત પ્રેમ છે, જે હું મૂવી જોતાં જોતાં બહુ જ રડી છું. હજુ પણ મારા આંસુ ચાલુ જ છે. અને બહુ સરસ પ્રેમથી અમે બધાને મળ્યા અને દરેકને આ મૂવી જોવા જેવી છે, જરૂર જોવા આવજો અને બહુ જ સરસ છે.
અને આ મૂવી એકવાર જરૂરમાં જરૂર જોવા માટે આવો. બહુ જ અજબ ગજબની સરસ લવ સ્ટોરી છે, રોલ્સ બી બહુ ફાઇન છે, કોમેડી બી બહુ ફાઇન છે, રોમાન્સ છે અને થોડું ઇમોશનલ બી છે. જરૂર જરૂર એકવાર આ મૂવી જોવા માટે આવો.
અને આજને મૂવી જે જોઈ, ગુજરાતી મૂવી વિશ્વાસ્થા, ખૂબ જ સામાજિક અને જે પ્રેમ કહાની, લવ સ્ટોરી અને સૌ પરિવારે સાથે બેસીને જોવાની, માણવાની અને સમજવાની આ પિક્ચરમાં જે સ્ટોરી બતાવી છે એ ખૂબ જ સારી અને જોવાલાયક છે. અને વિશ્વાસ અને આસ્થા એ બંનેની પ્રેમ કહાની આ પિક્ચરમાં જોવા જેવી છે, જે આપણે જોઈએ તો જ એને ખબર પડી શકે કે એમાં એનો અંતિમ ભાગ કેવી રીતે લેવામાં આવ્યો છે. ખૂબ જ સરસ ભાગ છે, બધા જોવા પધારો. Thank you.